નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જવાબ છે ને થોડોક મોડો આપવો, પણ ફરીવાર સવાલ ન થાય ને એવો આપો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરી આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક છે. એનું કારણ છે કે દરેક લોકોની પસંદગીની વસ્તુમાંની એક છે દાળ પકવાન. ઓથેન્ટિક રીતે ઘરે કેવી રીતે બને અને ઇઝીલી કેવી રીતે બને એ તમને આજે બતાવીશું. તો એ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછીએ એને. પારું, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાના છો આજે?
આજે બનાવવાના છે આપણે દાળ પકવાન.
હમ એના માટેની શું પ્રિપરેશન થઈ ગઈ છે અત્યાર સુધી?
એમ એના માટે જો આપણે આ દાળ ગરમ પાણીમાં પલાળી હતી, એ હવે આપણે બાફવા મૂકવાની છે.
હમ ઓકે
આ દાળ આપણી પલળી ગઈ છે. હવે આ પાણી જે પલાળેલું છે ને એ આપણે ધોઈને કાઢી લેશું પહેલાં.
ઓકે
દાણો સરસ જો અડધી કલાક આપણે ગરમ પાણીમાં પલળી જાય એટલે સરસ દાણો થઈ જાય છે. આ રીતે તૂટી જાય.
ઓકે,
આ દાળમાં આવશે આ સ્વાદ અનુસાર નમક, આ છે હળદર દાળને પીળી કરવા માટે, આ છે પાણી. એટલી દાળમાં બહુ બધું પાણી એડ નહીં કરીએ અત્યારે. એક વાટકી દાળ હતી આપણી, એમાં દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે.
બરોબર.
આ દાળમાં છે ને એક અલગ અલગ પ્રકારની થોડીક સ્મેલ આવતી હોય ચણાની દાળમાં, એટલે એ ન આવે ને આપણી દાળ ઉભરાય નહીં ને એટલા માટે એક ચમચી ઘી એડ કરશું આપણે.
ગમે ત્યારે તમને જો સાંજના મન થાય, સવારના મન થાય, બપોરે મન થાય, ગમે ત્યારે આ ફૂડ એવું થઈ ગયું છે ને હવે કે આ ત્રણ ટાઈમ ખવાય છે. અને બીજા નંબરમાં કે જ્યારે મન થાય ત્યારે તમારે તાત્કાલિક ઇન્સ્ટન્ટ બનાવવું હોય ને તો એના માટેની આ વિધિ છે.
ખબર છે. હમ
અડધી કલાક પહેલાં તમે દાળ પલાળી દો ગરમ પાણીમાં એટલે તરત થઈ જાય. ચાલો,
મીડિયમ ગેસ ઉપર આપણે આમાં ત્રણ સીટી વગાડશું. દાળ છે ને કડક નથી રાખવાની ને સાવ ગળવાઈ નથી દેવાની, થોડીક દાણેદાર થાય ને એવી બાફવાની છે. આપણે આ દાળ બાફવા મૂકી દીધી છે કુકરમાં. ને હવે છે ને આપણે આ ગોળ ને આંબલીનું પાણી કરવાનું છે. એટલે આટલી આંબલી લેશું આપણે ને એમાં આટલો ગોળ આવશે બે ચમચી. આ પકવાન માટે છે ને આ રીતે લોટ લેવાના છે આપણે, એ માપ કરીને રાખ્યા છે એટલા માટે ખ્યાલ આવે ને એટલે.
ઓકે,
આ છે મેંદો, એક વાટકી મેંદો, એક વાટકી રોટલીનો લોટ ઝીણો ને આ બે ચમચી ચણાનો લોટ આવશે એમાં.
હમ
આ બધું આપણે ચારીને લઈ લેશું.
ઓકે, આ પરફેક્ટ માપ છે મિત્રો.
હમ
કલરફુલ અને ખસ્તા એકદમ તમારે પકવાન કરવા હોય તો આ એના સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે બધાય.
આનેથી જ એકદમ આપણે સરસ પકવાન થશે. સરસ જો આ આંબલીને ગોળનું આપણું પાણી તૈયાર થઈ ગયું છે.
હમ
હવે આને આપણે થોડીક વાર રહેવા દેશું. આપણે પેલા લોટ તૈયાર કરી લઈએ. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે અજમો, આ છે આખું જીરું. હવે આવશે
આવી બધી ટ્રીક ને ટીપ છે ને તમને અમારી ચેનલ ઉપર જ જોવા મળશે. એટલે હજી સુધી તમે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે આવશે આમાં મોણ. ત્યારે બે પાવર આપણે એડ કર્યું છે. મિક્સ કરીને જોઈ લેવાનું, મુઠ્ઠી પડતું મોણ જોઈ, મેંદાનો લોટ આવે ને એટલે તો જ સરસ ખસ્તા થાય.
દાળ પકવાનની શરૂઆત એક સિંધી શરૂઆત હતી, જેમાં રોટલી સુકાઈ જાય ને એની માથે દાળ નાખીને ખાવામાં આવતું.
ના, સિંધી લોકોની સ્પેશિયલ આ રેસીપી છે, બરાબર છે.
એટલે આ છે ને ઘઉંનો લોટ આમાં ફરજિયાત હોય જ, અને સાથે એને ખસતું કરવા માટે એકદમ મેંદાનો નાખવામાં આવે છે અને સાવ રૂખું સૂકું ન લાગે ને અને કલરિંગ માટે એમાં ચણાની લોટ ઉમેરવામાં આવે છે, જે બહાર આ રીતે બનાવે છે પણ કોઈ કહેતું નથી.
હમ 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 હમ
આજે તમને અમે કહી દીધું, કારણ કે તમે અમારા ઘરના છો.
મોણ છે ને સરસ મિક્સ કરી લેવાનું. લોટ બાંધવા મેન ઈ છે.
દાણે દાણામાં રગે રગમાં લોટ ચોટી તેલ ચોડી ગયું છે.
ચોટ મોણ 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 ચડી જવું જોઈએ બધાય લોટમાં. જો આ રીતે મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. આટલા આપણે આટલા લોટમાં બે પાવરા એડ કર્યું છે. હવે આનો મીડિયમ લોટ બાંધશું આપણે, થોડું થોડું પાણી એડ કરીને. જો આટલો સોફ્ટ આપણો લોટ બાંધવાનો છે. સેજ તેલવાળો હાથ કરી આપણે લોટ સુકાય નહીં આપણો. શું
રોટલી જેવો બંધાણો છે.
હા, રોટલી જેવો લોટ બાંધવાનો છે. એમાં જો આપણે અડધો ગ્લાસ, આ ગ્લાસ ભર્યો તો અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે, એટલે માપ આવી જશે.
ઓકે,
હજી આપણું આ કુકર ઠર્યું નથી તો આપણે ચટણી તૈયાર કરી લેશું પહેલાં. ચાલો, દાળ પકવાની સ્પેશિયલ ચટણી બનાવી લેશું આપણે. એના માટે જો આપણે આ ફોદીનો લઈ લીધો છે.
યસ,
આ ફોદીનો બે ભાગનો આવશે ને એક ભાગની કોથમીર આવશે ચટણીમાં.
હમ
એક નંગ ડુંગળી, પછી આ બે તીખા મરચાં ને એક આદુનો ટક આ ટુકડો આટલો એક ઇંચનો આવશે.
ઓકે.
સૌથી પહેલાં આપણે આ બધું ધોઈને તૈયાર કરી લીધું છે, એટલે આમાં સીધું એડ જ કરી દેવાનું છે. આ ચટણી આ રીતે બનસા બનાવશો ને તમે તો તમને બહાર જેવું જ ટેસ્ટ આવશે ચટ આ દાલ પકવાનમાં. આ છે ડુંગળી, આ છે નમક સ્વાદ અનુસાર, લીંબુ ને બધું નાખી જ દઉં છું. આ છે આવતી જાતી ખાંડ. ને આપણી જે રેગ્યુલર ચટણી હોય ને એનાથી થોડીક આ ખાટી ને ઢીલી હોય, એટલા માટે એક લીંબુનો રસ આવશે આમાં. આમાં અંદર જ એડ કરી દેવાનો, એટલે ચટણીનો કલર એ સરસ ગ્રીન થાય. હવે આને આપણે ક્રશ કરી લેશું પહેલાં.
બધું સરસ આપણું ક્રશ થઈ ગયું છે. આ ચટણીની આપણે જે ઢીલી કરવાની છે ને એ પ્રમાણે થોડુંક પાણી એડ કરી થિકનેસ બરાબર કરી લઈશું. એકવાર ફેરવી લે. જો આવી પતલી રાખવાની છે આપણી ચટણી.
વાહ, ઓકે
હવે આને કાઢી લેશું આપણે બાઉલમાં. ચાલો, આપણે ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ગોળ ને આંબલી જે પલાળ્યા હતા એ ઠંડુ પડી ગયું છે. હવે એનું પાણી આપણે તૈયાર કરી લેશું.
ઓકે,
આમાં આવશે આ સ્વાદ અનુસાર નમક, આ છે સંચર પાવડર. નમક નાખીએ એટલે સંચર જોઈને એડ કરવું.
કારણ કે આપણે દાળ ખાવાની છે.
દાળ ખાવાની છે એટલા માટે. આ છે શેકેલું જીરું, આ છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું પાવડર. હવે આને આપણે ક્રશ કરી લેશું. આંબલી છે ને ક્યારેક સરસ હોય દળવાળી ને ક્યારેક આવા રેસા નીકળે, એટલે આ રીતે ગાળીને કાઢી લેવું સારું એમ.
ઓકે, વાવ
આપણે બે ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે
વાવ, સાહેબ, આ ચટણી બે બની જાય ને એટલે તમારા દાળ પકવાન હંડ્રેડ પર્સન્ટ પરફેક્ટ થશે.
ચાલો, હવે આપણે પકવાન તૈયાર કરી લેશું. આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. આમ તો હોય પકવાન મોટા જ, આપણે જેવડી સાઈઝના કરવા હોય એ પ્રમાણે ગોયણા કરી લેશું. બાકીનો લોટ પાછો ઢાંકીને રાખવાનો. આ સાઈડ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. જરૂર લાગે તો સેજ તેલવાળો હાથ લગાવવો પડે, જરૂર લાગે તો ક્યારેક એવું લાગે, બાકી આમ તો સહેલાઈથી વણાઈ જશે.
આ રીતે તમે આ માપથી તમે જો બનાવશો ને અને આ બધા લોટ નાખશો ને તો તમારે પરફેક્ટ થશે સાહેબ.
હમ એકદમ સહેલાઈથી વણાઈ જશે જો.
બાકી મેં તો તમે ખેંચી ખેંચીને થાકી જાઓ.
હમ હવે આ છે ને ફૂલે નહીં ને એટલા માટે આ આ રીતે કાંટા ચમચીથી આપણે થોડાક, એટલે સરસ આપણે ક્રિસ્પી થાય પકવાન.
હમ
જો કેટલું પતલું વણ્યું છે ને તમને બતાવું.
વાહ,
આવા આપણે બધા વણી લેશું. આપણે ઝાઝા બનાવવા હોય ને આગલે દિવસે આ પકવાન તૈયાર કરી લઈ તો બીજે દિવસે ખાલી આપણે દાળ દાળ જ બનાવવાની રહીએ.
હમ
આપણું તેલ ગરમ થઈ ગયું છે, બહુ એકદમ ધુવાળા બંધ નથી કરવાનું. હવે ગેસ આપણે સ્લો કરી નાખશું ને આ રીતે ધીમા ગેસ ઉપર જ આપણે આને તરવાના છે, એકદમ ક્રિસ્પી થાય ને એવા સેજ આ રીતે.
What a magic!
ઉતાવળ નહીં કરવાની આ તરવાની, એટલે સરસ થશે બહાર જેવા જ એકદમ.
પ્યોર ગોલ્ડન કરવાના આને
હમ
ધીમે ધીમે.
ધીમે ધીમે આ રીતે બે સાઈડ ફેરવતું જવાનું. દાળ પકવાન આ મેન, આ પકવાન ને ચટણી એ બે જ મેન છે.
હમ Look at that છે એની ક્રિસ્પનેસ. યસ, માર્વલેસ.
આવા ગોલ્ડન કરવાના છે. ચાલો, આ રીતે આપણે બધાય પકવાન તૈયાર કરી લેશું.
હમ અને આ રીતે તમે લોટ બાંધશો એટલે જરાય તમારે તેલ પણ નહીં રહે.
પછી તેલેય ન રહે, જરાય ન રહે.
જે મેંદામાં રહે ને એ તેલ આમાં ન રહે.
એ જ ચણાના લોટ સેજ નાખીએ ને એટલે કલર સરસ આવે ને એકદમ સરસ ફરસું થાય. જો આમાં ક્યાં છે તેલ જરાય? એકદમ સાવ કોરો જો છે.
નથિંગ નથિંગ, કોરું ધાકોડ, without oil.
જો થાય છે ને બાર જેવા એકદમ ચમકી વાળા.
Yes yes miss.
તરેલા મરચાં જોશે ને તમારે. ફાઇનલી રેડી છે આપણા પકવાન. હવે દાળ બનાવીએ એટલે આપણી રેસીપી કમ્પ્લીટ થશે. જો આવી આવી દાણેદાર આપણી દાળ કરવાની છે. હવે દાળમાં છે ને આપણે થોડીક સેલી કરવાની છે, એના માટે પાણી ઉકળે ને એટલે એમાં એડ કરીએ હમણાં. હવે આપણે દાળ છે ને આમાં એડ કરી દઈશું. દાળ છે ને આપણે થોડીક ઘટ કરવાની છે, એટલે આ રીતે થોડીક મેશ કરી નાખીએ ને એટલે થોડી થોડી આખી દેખાય ને થોડીક ઘાટો રસો થઈ જાય. આમ સહેલાઈથી થઈ જાય. જો આવી આવી દાળ થવી જોઈએ. ઘાટો રસો કરવાની ટ્રીક છે આ. હવે છે ને દસ મિનિટ જેવું આને એકદમ ઉકળવા દેશું, એટલે સરસ એકદમ આપણે જેવી જોઈએ ને એવી થિકનેસ થઈ જશે દાળની. થઈ ગઈ ને થિકનેસ આપણી બરાબર. થોડી થોડી આમ દાળ દેખાય તોય મજા આવે ખાવાની. આ એકદમ બરાબર થઈ ગઈ જો હવે આપણી.
ઓકે,
હવે એમાં લાસ્ટમાં આપણે આ ગરમ મસાલો એડ કરી ગેસ ઠારી નાખશું આપણે. હવે હવે આવી ગયું ને ટેક્સચર બરાબર.
હવે એક લાસ્ટ વઘાર બાકી છે આપણે. ચાલો, આપણે એક પાવરું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આ એક છે એક તીખું મરચું ને આદુની આવી રીતના કટિંગ કર્યું છે. સરસ સુગંધ આવે ને ત્યાં સુધી થવા દેવાનું. ગેસ ઠારી ને પછી આપણે આ ઉપરથી આ છે કાશ્મીરી લાલ મરચું. હવે આ વઘારને આપણે આમાં એડ કરી દઈશું. દાળ જેમ પડી રહે એમાં હજી ઘટ થતી જશે.
ઓકે.
અત્યારે આપણે આ બરાબર છે આપણી થિકનેસ, પણ ઝાઝી હોય ને તો થોડું ગરમ પાણી રાખવાનું, પછી ગરમ પાણી એડ કરતું જવાનું, એટલે એટલા માટે.
ઓકે.
ચાલો હવે સર્વ કરશું આપણે.
હમ સાહેબ, સજી ગયો છે આપણો દરબાર હો, તૈયાર છે આપણી દુકાન. હવે જોઈ લ્યો, આને બે સિસ્ટમથી કરાવી છે. પહેલાં આને આવી રીતે ભૂકો કરી નાખવાનો, કાંઈ જરાય દયા જ નહીં ખાવાની. આ થઈ ગયો ભૂકો છે. હવે એની માથે છે ને, આની માથે આવશે આ દાળ. દાળની થિકનેસ જો સાહેબ, જેને કહેવાય ને આ દાણો પણ છે અને દાળ ઘાટી પણ છે. અને ભાઈ શું સુગંધ આવે છે, પરફેક્ટ. આ દાળ પકવાન ખાધા પછી તમે બહાર ખાવાનું ભૂલી જશો. અને જે આપણે આ પ્યોર સિંધી ચટણી બનાવી છે, આ માથે પછી એ આવી જશે, લીલા મરચાંની, ડુંગળીની. અને ભાઈ આ ચટણીનો સ્વાદ તો છે ને, તમે બનાવશો ને એટલે એમ કહેશો ખારી સોડા હોય ને એના જેવો લાગે. મસ્ત ડુંગળી, લિટલ બીટ ઓફ સેવ, કોથમરી, ચાટ મસાલો માથે સ્પ્રિંકલ લાસ્ટમાં, અને આ ટેમ્પટિંગ લાગે એના માટે મરચું. આ થઈ ગયો આપણો ભૂકો તૈયાર સાહેબ. અને બીજી એક સિસ્ટમ આ રીતે છે, ટ્રિપિકલ સિસ્ટમ. આ લઈ લીધો પકવાન, આ નાખી એની માથે દાળ. સાહેબ રેડી છે આપણા દાળ પકવાન. આને બટકું કરીને ખાવાના અને આને ચમચીથી ચોળીને ખાવાના. ચાલો મિત્રો, હવે મારાથી નથી રહેવાતું, હું આ દાળ પકવાનની મજા માણું છું ભાઈ. પકવાન એકદમ એકદમ ખસ્તા બન્યા છે સાહેબ, અને દાળ ટેરેફિક છે.
તો આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા ટીકાકારો હારે ચર્ચા કરવી એટલે ગાલ ઉપર બેઠેલા મચ્છરને મારવું, જેમાં મચ્છર મરે કે જીવે ફડાકો તો તમને લાગે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી અમે તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.